નમસ્કાર, હું પ્રવીણ. ટાર્ગેટ 19માં આજે આપણે છીએ સંત સુરા અને સાવજની ધરા સોરઠ જુનાગઢ. જુનાગઢ લોકસભા બેઠક, ઘણા બધા મુદ્દાઓ છે, સ્થાનિક મુદ્દાઓ જે અસર કરશે આ વખતે લોકસભા ઇલેક્શનમાં, અને આ જ મુદ્દે આપણે હેલ્ધી ચર્ચા કરીશું. અને આ ચર્ચામાં ભાજપ, કોંગ્રેસ અને વરિષ્ઠ પત્રકારો જોડાશે. પહેલા તો ઇન્ટ્રો કરાવું. ભાજપ તરફથી ગિરીશભાઈ કોટેચા છે, જે ડેપ્યુટી મેયર છે, સાથે જ ભીખાભાઈ જોશી છે, એમએલએ છે, અને સાથે જ કૃષ્ણકાંતભાઈ રૂપારેલિયા છે, વરિષ્ઠ પત્રકાર છે, અને સાથે જ આમ જનતા પણ છે, બંને પક્ષના કાર્યકર્તાઓ છે. તો શરૂ કરીએ ક્લેપિંગથી, કેમ કે બંને મહાનુભાવોને વધાવો. તમારા મુદ્દાની વાત છે, જનતા સુધી પહોંચવી જોઈએ. જ્યાં સુધી જુનાગઢની વાત છે, ગિરીશભાઈ આપથી શરૂઆત કરીએ. બે ટર્મથી ભાજપ આમ તો ગઢ મનાય છે, 2004 ને બાદ કરી દઈએ. આ વખતે હું ટુ the point જ વાત કરીશ. બે એવા મુદ્દા જેના કારણે, સ્થાનિકની વાત કરું છું, જેના કારણે જનતા ફરીથી પસંદગીનો કળશ ભાજપ પર ઢોળે.
બે મુદ્દામાં તો મેઇન તો એમ કહી દઉં કે અત્યારે જે આપણા વડાપ્રધાન મોદી સાહેબ મારફત વધીને 2 મહિનાની અંદર રોપવે, એશિયાનો સૌથી મોટામાં મોટો રોપવે જે ચાલુ થવાનો છે, એક મુદ્દો એ. બીજો મુદ્દો, આ વખતે જે મિની કુંભ સરકારે જે ડિક્લેર કર્યો અને જુનાગઢની પ્રજાજન નહીં પણ આખા ઇન્ડિયામાંથી ને માણસો આ મિની કુંભ કરવા મેળા આવ્યા. આ મુદ્દા સહિતના પણ હજી એક બે સાંભળી લ્યો, કારણ કે જે રીતે જુનાગઢની અંદર 700 કરોડ રૂપિયાના ખર્ચે આજ 5 વર્ષની અંદર મેડિકલ કોલેજ જે કરવામાં આવી એ પણ એશિયાની ફર્સ્ટ નંબરની મેડિકલ કોલેજ છે.
ઓકે ઓકે, કમ્પ્લીટ કરો.
આ જ રીતે 500 કરોડના ખર્ચે જુનાગઢની અંદર નરસિંહ મહેતા યુનિવર્સિટી જે કરવામાં આવી. આ તો હું તમને આ મેઇન મેઇન, હજી તમે મને કહો તો હું સવાર સુધી બોલી શકો.
નહીં, સંસદના છે, આપણે આગળ વધીએ.
એટલે સંસદના જ આ મુદ્દા છે.
ભીખાભાઈ આપણી સાથે છે.
સંસદ, હા.
ભીખાભાઈ, જે મુદ્દે વાત કરી, પ્રવાસન ક્ષેત્ર પણ આવી ગયું, ચલો એજ્યુકેશન સેક્ટર પણ આવી ગયું, કોંગ્રેસ કયા મુદ્દા લઈને જશે?
ગિરીશભાઈએ જે વાત કરી કે મિની કુંભ મેળો જાહેર કર્યો છે. હું ધારાસભામાં ચૂંટાણા પછી પૂજ્ય ગોપાલન બાપુના આશીર્વાદ લેવા ગયો ત્યારે ગોપાલન બાપુએ મને એમ કીધું કે મિની કુંભ મેળો જાહેર કરવો ભીખાભાઈ તારે આ કામગીરી છે. અને મેં મુખ્યમંત્રીશ્રીને મારો લેટર લખીને મુખ્યમંત્રીને કીધું કે આને મિની કુંભ મેળો જાહેર કરો. અને એક કોંગ્રેસના ધારાસભ્ય તરીકે સીએમના નિર્ણયને હું આવકારું છું. પણ એક વાત સંસદ સભ્ય તરીકે ભાઈ રાજેશભાઈને અમે અવારનવાર કીધું કે આ રેલવેના ફાટકો જે અગવડતા છે, જુનાગઢને પરેશાની ખૂબ પરેશાન ભોગવવી પડે છે, અને આને માટે અમે સાથે મિટિંગ બે કરી અધિકારીઓને, પણ પરિણામ આવ્યું નથી. એ દુઃખની
ચલો, પરિણામ નથી આવ્યું, જાણીશું કૃષ્ણકાંતભાઈ પાસેથી. કૃષ્ણકાંતભાઈ, આજ સવારનો હું જુનાગઢમાં ફરું છું, 7 કે 8 ફાટક છે. એક નાની ચર્ચા ત્યાં પણ કરી કે શહેરીજનોને શું મુશ્કેલી પડે છે, નિવારણ શું ટ્રાફિકનું, કેમ કે કદાચ ઓવરબ્રિજ કે અંડરબ્રિજની બાબતમાં જુનાગઢમાં એવા કયા મુદ્દા છે તેની સાથે સાથે જે ખરેખર જનતાને અસર કરે છે અને ફ્રસ્ટ્રેશન છે.
બહુ સાચી વાત છે, ધારાસભ્યશ્રીએ કરી છે એ રીતે કે આજે આપણી 8 જેટલી 7થી 8 ફાટકો જે છે એ ખરેખર માથાના દુખાવા સમાન છે. છેલ્લા લગભગ આ 25 વર્ષથી જુનાગઢ આ સહન કરે છે. હું માનું છું કે કોઈને કોઈ રીતે એક રસ્તો એવો થવો જોઈએ કે એને માનો કે રોજ અહીંયા 18 ટ્રેનોની અવર જવર થાય છે, તમે જાઓ દર 10 મિનિટે ફાટક બંધ થઈ જાય છે, દર 10 મિનિટે ફાટક બંધ થઈ જાય છે. તો સંસદની અંદર આ વસ્તુ આખી એક કેન્દ્ર સંચાલિત છે, રેલવેની બાબત છે, તો કોઈ એક જંકશન બનાવવું જોઈએ. કાં જંકશન, એક જંકશન આ બાજુ અટકાવી દો, જોશીપરા જંકશન અટકાવી દો જ્યાં મેઇન રેલવે સ્ટેશન છે, અને એક તમે ગ્રોફેટ સુધી અટકાવી દો જે છેલ્લી ફાટક છે. બે તરફ એક એક છેલ્લી ફાટકનો જો આપણે મુખ્ય ફાટકનો ઉપયોગ કરીએ તો જુનાગઢની બધી ફાટકો નીકળી જાય એમ છે. આવો કંઈક રસ્તો કરવો જોઈએ.
ઓકે, ક્યારે રસ્તો નીકળશે કોટેચા સાહેબ? રાહ જોઈ રહી છે જનતા.
આના માટે આ દેશ આઝાદ થયો ત્યારની સમસ્યા છે. આજે ફાટકની સમસ્યા છે એના માટે ભીખા બાપાને જ યાદ છે કે જ્યારે રાજેશભાઈ રેલવેમાં રજૂઆત કરવાની હતી અને તેથી પણ ભીખા બાપા પણ ત્યાં આવ્યા હતા. કારણ કે આમાં આપણા એક પણ ટેકનોલોજી માણસનું કામ નથી કે આપણે અહીં નક્કી કરીએ કે આ ક્યાં ફાટક બનાવવું, જુનાગઢનું રેલવે સ્ટેશન છે એ ક્યાં દૂર કરવું.
ઓકે ઓકે,
થોડીક રાજ્ય સરકારની પણ એટલી બધી લાગણી આના જુનાગઢ પ્રત્યે ન હોય એવું મને દેખાય છે.
જુનાગઢની અંદર હું તો એવું માનું કે મુખ્યમંત્રી શ્રીએ, પછી આનંદીબેન હોય, વિજયભાઈ રૂપાણી સાહેબ હોય, જુનાગઢને અઢળક પ્રેમ કર્યો. જુનાગઢને જે દીધું જ ને આજ દી સુધીમાં કોઈએ ન આપ્યું હોય ને એટલું દીધું.
જનતા તરફ જઈશ. આ જનતામાંથી એકાદ બે સવાલ લઈ લઈએ. જે સ્થાનિક મુદ્દાની વાત કરી વડીલ, સ્થાનિક મુદ્દામાં ચલો બહુ સારા કોમ્પ્લિમેન્ટ આપી રહ્યા છે બંને પક્ષો, પણ માથાનો દુખાવો શું છે? જુનાગઢ શહેરની વાત કરીએ, જનતા દર વખતે પરેશાન હોય છે, ચૂંટણી ગમે તેટલી જાય.
પહેલા નંબરની અંદર જે મિની કુંભ મેળાની વાત થઈ, તો અત્યારે આપણે સંસદની ચૂંટણીની વાત કરતા હોય તો એ સંસદની ચૂંટણીનો કે સંસદને લગતો પ્રશ્ન જ નથી. અને મિની કુંભ મેળાની અંદર જે કાંઈ ભ્રષ્ટાચાર થયો છે એ જુનાગઢ આખું જાણે છે. રહી વાત ફાટકની, તો ફાટકની અંદર જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ભાજપ હોય કે કોંગ્રેસ, આ જ રીતના જે ટીવી માધ્યમો હોય ત્યારે ભાઈ ભાઈ આ રીતનો દેખાવ હાલે છે. 25 વર્ષથી પ્રશ્ન જેમને તેમ છે. કેટલા લોકો મેડિકલ ટ્રીટમેન્ટને કારણે, સવારે બી તમને ખ્યાલ છે એ પ્રમાણે વાત થઈ તો એમાં તકલીફ પડે છે, સ્ટુડન્ટોને ભણવામાં તકલીફ પડે છે. રહી વાત શાસક પક્ષના નેતાએ કીધું એ રીતના કે પૈસા મંજૂર થઈ ગયા છે, તો એવા પૈસા મંજૂર નરસિંહ મહેતા તળાવ ડેવલપમેન્ટ માટે ના થયા છે, ત્યાં પણ એક ઈંટનું પણ કામ નથી થયું. સાહેબો એમ કહે છે કે મંજૂર થઈ ગયા, તો રેલવેના અધિકારીઓ લગભગ 4 મહિના પહેલા આવીને કહીને ગયા હતા કે ભાઈ અહીંયા ઓવરબ્રિજ ફિઝિબલ જ નથી. તો આ કઈ રીતના રેલવે તંત્ર ના પાડે છે કે અહીંયા ફિઝિબલ નથી અને શાસક પક્ષ એ રીતના કહે છે કે અહીંયા કણ ઓવરબ્રિજ બનવાનો છે, ડિઝાઇન બની ગઈ છે, તો આ પબ્લિક સમજતી નથી. આ.
ચલો ચલો, જનતાને વાત ગળે ઉતરે તેમ નથી. કોટેચા સાહેબ, એક એક્ઝામ્પલ દઈ દો, એક એક્ઝામ્પલ દઈ દો.
2 જ મિનિટ. હા,
મોદી સાહેબ વિધાનસભા ઇલેક્શન સમયે 9 નવેમ્બર 2018 રોપવે શરૂ થઈ જશે. આજે ચાલી રહ્યો છે માર્ચ મહિનો. હવે સ્થિતિ એવી છે કે જનતાને ડિલે મંજૂર નથી, વાત ગળે ઉતરે એમ નથી.
હવે 2 3, હા પણ 2 મિનિટ. હલો હલો, આપણે ઘરનો બંગલો બનાવીએ ને એટલે કોકને એમ કે વરદીમાં મારે બંગલો પતી જાય, એ પછી 1.5 વર્ષ કામ હાલે. આ એના કરતા બહુ મોટું કામ, અને વધીને 2-3 મહિના સાહેબે જે ટાઈમ આપ્યો હતો અને એમાંથી કદાચ 2-3 મહિના વહેલા મોડું થયું, પણ કામ જે રીતે સ્ટાર્ટ થયું છે એ તો આખું જુનાગઢ જોવે છે ને.
ઓકે okay
એક વાત ભાઈશ્રીએ કીધું હતું તળાવના બાબતમાં, તળાવનું ટેન્ડર 60 કરોડ રૂપિયાનું બહાર પાડ્યું હતું. અમે હરીફાઈથી ને ટેન્ડર, અમે કોઈ વસ્તુમાં ઓનલાઈન ટેન્ડર બહાર પડે છે. ટોટલ 8 ટેન્ડર આવ્યા હતા, જે ટેન્ડર સૌથી ને 12% ડાઉન હતું. અને ટેકનિકલ એવો એક પ્રશ્ન ઊભો થયો છે કે એગ્રીકલ્ચરે એમ કીધું કે ભાઈ પાકું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ન કરવું, એના માટે ફરીથી ને આ ચૂંટણી આચારસંહિતા આવી ગઈ. આ જેવી આચારસંહિતા પૂરી થાય, કોર્પોરેશનની ચૂંટણી આવે એની પહેલાં 25 કરોડ રૂપિયાનું ટેન્ડર નવેસરથી એનું બહાર પાડવાનું જ, અને કોર્પોરેશનની ચૂંટણી પહેલાં એનું અમે કામ પણ ચાલુ કરી દેવાના છે.
okay okay Bhikhabhai,
જે થઈ ગયા છે એટલે લોકોને ભરોસો નથી. કામ અટાણે ચાલુ છે પણ બબે ત્રણ ત્રણ વખત ખાતમુહૂર્ત થયા રોપવેના. જે જાહેરાતો કરી છે ને એ જાહેરાતો વામણી સાબિત થઈ ગઈ છે, એટલે લોકોને ભરોસો નથી રહ્યો. ભાઈ જે વાત કરે છે બરાબર
જનતામાં હાજી સ્થાનિકો વિશે ચર્ચા થઈ. ઝાંઝરડા છે, જોશીપુરા છે, જે નવા વિસ્તારો ભર્યા શહેરમાં, ત્યાં પાણીનું કામ પહોંચ્યું નથી, એ વાતમાં કેટલી હકીકત?
30 વર્ષ થયા આજે, 30 વર્ષ ત્યાં સતત સરકાર ગમે તે હોય, કોંગ્રેસ હોય કે ભાજપ, પાણીના પ્રશ્નોની અંદર જે આજે અંગ્રેજોના વખતથી તળાવને ડેમ એના ભરોસે ને ભરોસે માત્ર જુનાગઢ ચાલે છે. નથી તો કોઈ પણ પ્રકારના નવા ડેમ બનાવવામાં આવ્યા કે નથી તો જોઈએ એટલા તળાવને ઊંડા કરવામાં આવ્યા.
એક તો હસનાપુર ડેમ અને આણંદપુર ડેમ. આણંદપુર ડેમની અંદર જેવો હવે ઉનાળો ચાલુ થયો ને, અમે 15 લીટર ભાઈ 15 એલઈડી પાણી સરકારને કીધું હતું, 12 એલઈડી પાણી. અત્યાર સુધીમાં જુનાગઢની પ્રજામાં ક્યાંય પણ પાણીનો હોદેકારો થયો હોય, અમુક ગલીમાં ક્યાંય કચરા આવી ગયા હોય ને પાઇપમાં પાણી ન આવ્યું હોય, નવા વિસ્તારોમાં 2 મિનિટ, નવા વિસ્તાર ઝાંઝરડા રોડમાં મારા ભાઈને પૂછો કે અમે 5 કરોડ રૂપિયાના ખર્ચે પાઇપલાઇન નાખી છે.
ના, નવા વિસ્તારોમાં પાણીનું કામ કેમ પહોંચ્યું?
આ જુનાગઢમાં સુવિધા ઊભી કરી કે નહીં?
જુનાગઢ પર મહેર છે, જુનાગઢ પર મહેર છે, જુનાગઢમાં બદલ્યું છે. જવાબ લઈશું કોંગ્રેસનો, કેમ કે ઘણા બધા મુદ્દા છે, સ્થાનિક મુદ્દાઓ સાથે ખેડૂતોના મુદ્દા છે, મત્સ્ય ઉદ્યોગના મુદ્દા છે, સિંહ સંવર્ધનના પણ મુદ્દા છે અને બાગાયત ખેતીના પણ મુદ્દા છે. આ મુદ્દે બંને પક્ષના જવાબ લઈશું, જનતાના પણ સવાલ જાણીશું. જોતા રહો ટાર્ગેટ 19.
Welcome back. Target 19માં આજે છીએ સોરઠ જુનાગઢ. બ્રેક પહેલા વાત કરી કે જુનાગઢ પર મહેર વરસી છે વિકાસની, પરંતુ હવે બંને તરફથી રિએક્શન લઈ લે. જનતા પણ છે કે સ્થાનિક મુદ્દા કયા છે જે આ લોકસભા ચૂંટણીમાં સૌથી કારગર રહેશે. જનતા પાસે પણ આવીશ, ભાજપ પાસે પણ આવીશ. કોંગ્રેસ તરફથી આંગળીઓ ઉઠી રહી છે, પરંતુ આંગળીઓ વચ્ચે હું સીધો જ એક સવાલ લઈ લઉં. 30 સેકન્ડ છે તમારી પાસે જે જવાબ છે, ફટાફટ હું ભાજપ પાસે જઈશ.
ગિરીશભાઈ બહુ સારી વાત કરી કે કરોડો રૂપિયા અહીંયા આવ્યા છે, પણ બધા ચાવ થઈ ગયા છે. જુનાગઢની જનતાને એક રૂપિયાનું કામ નથી દેવામાં આવ્યું. બીજી વાત, એમણે એમ કીધું ને કે ખેલગીલીનું રાજકારણ છે, તો 75% તો અમારું કોંગ્રેસ બીજેપી છે અત્યારે, એટલે કોઈ ભાજપ અહીંયા છે જ નહીં, બરોબર? અને ત્રીજી વાત, અમારે ચોકીદાર નથી જોતો, અમારે રોજગાર જોઈએ છીએ, અમારે ચોર નહીં સરદાર જોઈએ છીએ.
ચલો સ્થાનિક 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 બે મુદ્દા ગણાવી દો કે જ્યાં પૈસા નથી વપરાયા, હું ભાજપ પાસે આવીશ. સ્થાનિક સ્થાનિક બે મુદ્દા ગણાવી દો, જો આક્ષેપ કરતા હોય તમે ગણાવી દો.
સ્થાનિક મુદ્દો તો મારો મેઇન એ છે કે જોશીપુરા વિસ્તાર છે એ નવો ઓજી વિસ્તાર હતો, નવો મહાનગરપાલિકામાં ભરેલો વિસ્તાર છે. આજે જોશીપુરાની અંદર 80% વિસ્તારની અંદર પાણી પૂરું પડતું નથી. ભાજપનો તો એક જ છે, જૂઠ બોલો, કાયમ બોલો, જલ્દી બોલો.
એક તરફ કહે છે પહોંચ્યું છે, એક તરફ કહે છે નથી પહોંચ્યું. જનતા તો બહુ કન્ફ્યુઝ છે બે વચ્ચે. આમાં ખેલદિલી ક્યાં ગઈ?
મારા મિત્ર અમિતભાઈએ પ્રશ્ન કર્યો.
સાચું બોલજો, સાચું બોલજો.
હું અમિતભાઈને ટૂંક સમય પહેલાની યાદી આપું કે આજ આપ કોંગ્રેસમાં બેઠા છો, આપ ભૂતકાળમાં પાસમાં પણ હતા, એટલે એવું તો બનતું હોય, લોકશાહી છે ભાઈ. બીજી વાત આવી કે તમે એમ કહો છો કે પૈસા ચાવ થઈ ગયા, તો ભગવાન તમે જુનાગઢના દરેક રસ્તામાં નીકળો છો તો એ કોંગ્રેસ વાળા નથી દઈ ગયા પૈસા રોડ બનાવવાના ભાઈ. રોડ બનાવવાના પૈસા સરકારશ્રીમાંથી આવ્યા છે. અને અમે છાતી ઠોકીને કોર્પોરેશનમાં કહીએ છીએ કે અમે ઓનલાઈન ટેન્ડર અને વિધાઉટ ભ્રષ્ટાચાર અમે કામ કરી રહ્યા છીએ. તમારી જે પરિસ્થિતિ હતી અને તમે જે પાસમાં કહેતા હતા એ આજ કોંગ્રેસમાં કહો છો. ખોટું બોલવું એ તમારે ઓલામાં ઘટ.
વધુ બે મુદ્દા લઈ લઈએ, વધુ બે મુદ્દા પાછળથી લઈ લઈએ, વડીલ પાછળથી લઈ લઈએ. ફટાફટ મને બે મુદ્દા જણાવી દો, કેમ કે દાવો બંને તરફથી છે. બે મુદ્દા, સીધો કાઉન્ટર, 30 સેકન્ડ.
ભાઈએ જે કીધું કે આ લોકો આગળથી કાં ખાઈ જ જાય છે, જાઉં કરે છે, હું એને રાષ્ટ્રીય કે જેના અધ્યક્ષ જ એવો હોય કે 2004ની ચૂંટણી, 2004ની સાલમાં ખાલી 50 લાખની એની પ્રોપર્ટી હતી અને 2014માં 9 કરોડની રાહુલ ગાંધી.
કેની કેની એલા?
અમે તો ચોકીદાર છે, એની બીક લાગે છે એટલે બાકી હેઝિટેટ થઈ ગયા છે આ લોકો.
સ્થાનિક મુદ્દા, સ્થાનિક મુદ્દા, એક વાત કરો.
અને એ લોકોની આગળ કઈ રહ્યું નથી એટલે હવા ત્યાં મારે છે.
હવા ત્યાં મારે, અને એ ભાઈ ભાજપમાં જ હતા. હવે હાર્દિકભાઈ એને કઈ બટકું ના આપ્યું એટલે.
Okay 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 શહેરના મુદ્દા છે, શહેરના મુદ્દાને હું 30 સેકન્ડ લઈ લઉં, માત્ર 30 સેકન્ડ, માત્ર 30 સેકન્ડ.
30 જ સેકન્ડમાં કહું, આ ભારતીય જનતા પાર્ટીના મારા મિત્રો બેઠા છે, અંદરથી એવી આગ છે સાહેબ, કારણ કે કોંગ્રેસ વાળા આવીને સીધા કેબિનેટ મિનિસ્ટર બની જાય. આ લોકો બોલી નથી શકતા, કારણ કે ક્યાંક ને ક્યાંક અમિતભાઈ શાહ અને નરેન્દ્રભાઈ મોદીની પકડ છે અને એનાથી એટલા ડરે છે, કારણ કે બધાની ફાઇલો ત્યાં પડી છે. અને સાહેબ, હું તમને એ વાત કરું કે જુનાગઢને ભાજપની સરકારે બહુ રૂપિયા આપ્યા, અને તમે મીડિયાના માધ્યમથી જોઈ શકો છો કે અહીંના કમિશનર એ ભ્રષ્ટાચારના મુદ્દે સસ્પેન્ડ થયા. સૌથી મોટો પ્રશ્ન છે કે જુનાગઢનું મહાનગરપાલિકા સૌથી મોટામાં મોટું ગુજરાતનું ભ્રષ્ટાચારી મહાનગરપાલિકા છે.
ભ્રષ્ટાચારની આમ જનતામાંથી પૂછી જોઈએ, બાદમાં જનતા બાજુ જઈશું. જે ભ્રષ્ટાચારના આક્ષેપ છે, આ તથ્ય શું છે? તથ્ય શું છે?
ખરેખર સાચી જ વાત છે એ બધી. અને હું તો કહું બંને પક્ષ અત્યારે અહીંયા આખડે છે, પણ ખરેખર મારા મંતવ્ય મુજબ એવી કહેવાની વાત છે કે આખડવા કરતાં જે પબ્લિકનું કામ થાય ને એમાં હિત રાખે ને તો વધારે સારું છે. કેમ કે બધા એવું કહે છે કે ભાઈ ઓલા કે ઓલા ચાવ કરી ગયા, ઓલા કે ઓલા ચાવ કરી ગયા. મારા મંતવ્ય પ્રમાણે બધાય ચાવ કરતા જ હોય છે, આ રિયાલિટી.
હા,
પ્રવાસન મુદ્દે ચલો બે સ્થળ આપું. પ્રવાસન મુદ્દે એક તો જે રોપવે છે તેનું કામ ટૂંક સમયમાં શરૂ થઈ જશે, પરંતુ આ સિવાયના જે મુદ્દા છે, મોટી ધણેજની વાત કરીએ, ચોરવાડ હોલિડે કેમ્પની વાત કરીએ, પ્રવાસન માટે વિકસાવવાનું હતું, કામ કેટલે પહોંચ્યું?
પહેલા વહેલા તો ગુજરાત સરકારે જ્યારે પણ જે કોઈ પણ વિકસાવવાના હતા ને, એટલે કે ચોરવાડનું કયો, તો એનું એક ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું. 2 વર્ષ થઈ ગયા એને. અને એ ટેન્ડરની અંદર જે ગુજરાત સરકારે, કારણ કે એ હાવ એવું ખખડધજ થઈ ગયું છે કે પહેલેથી ને એને ઊભું કરવું પડે એમ છે. આ જ રીતે તોરણ કરીને વેરાવળની અંદર હતું અને એ પણ દરિયા કિનારે છે. અત્યારે આજ તમે જોઈ આવજો ત્યાં કે સરકારે કઈ રીતનું બનાવ્યું છે, જબરજસ્ત રીતે આખું નવે નવું. એક તમે સાસણની અંદર જાઓ તો પહેલાં જે સુવિધાઓ હતી, અત્યારે ઓનલાઈન તમારે સિંહ દર્શનથી ને પહેલાં બધું હાલતું હતું.
ઓકે,
આજે ઓનલાઈનથી ને એના દર્શન કઈ રીતે કરવા, કોઈને અન્યાય ન થાય. મારે પોતાને જવું હોય તો મારે ઓનલાઈન એનું બુકિંગ કરાવવું પડે.
પ્રવાસન ક્ષેત્રે શું ખૂટી રહ્યું છે? ધારાસભ્ય તરીકે, વિપક્ષ તરીકે તમે કયા એવા પ્રશ્નો છે જે ખરેખર જનતા માટે ઉઠાવવા જોઈએ અથવા તો ઉઠાવશો?
પેલી જે વાત પાણીની વાત કરી હતી મેં તમને, પાણી મેં કીધું મારે પાણી માટે આ લોકોમાં જે ફરિયાદ છે, હું દર પહેલા શનિવારે મારી કામગીરીનો સવાલ હોય, એમાં ફરિયાદ સમિતિના મુદ્દા હોય, મારા 35થી 40 મુદ્દા પાણી માટે ના જ અટાણે પ્રશ્ન આવે છે. લોકો પાણી માટે જુનાગઢ ખૂબ દુઃખી છે.
પણ ભીખા બાપા જે વાત કરે ને, ખરેખર એક નક્કર ભલે બે પક્ષ ભેગા થઈને જે કરવું, પણ જુનાગઢને પાણીની ક્યાંક ને ક્યાંક મુશ્કેલી છે એ હકીકત છે. પાણી માટે ખરેખર હમણાં માનો કે તમે જોશો તો આ મહિનાથી જ પાણીની તકલીફ શરૂ થઈ જવાની છે પ્રવાસનની, કે એમાં શું ઘટે. મારે બે મુદ્દા એમાં કહેવા છે.
ચોરવાડની વાત કરી મેં, ક્યાં પહોંચ્યું?
રેલવે, હું તમને રેલવેની વાત કરું, જુનાગઢની અંદર એક પણ ટ્રેન અહીંયા બાંદ્રા આપણી વેરાવળ બાંદ્રા એક ટ્રેન ખાલી અઠવાડિયે એકવાર. મુંબઈ તમારે જવું હોય તો અઠવાડિયે એક ટ્રેન મળે. તો ખરેખર અહીંયા આવડું મોટું જુનાગઢ 2-3 ડિસ્ટ્રિક્ટ અહીંયા જોઈન્ટ થાય છે, તો અહીંયા એક ટ્રેન જે છે અઠવાડિયે એકવાર આવે તો કેવી રીતે? અને લોંગ જે ટર્મની લોંગ રૂટની કહેવાય એવી એક ટ્રેન જુનાગઢની અંદર આપણી પાસે સૌરાષ્ટ્ર મેલ એક છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબ બેઠા છે, આખી ગુજરાતની સ્થિતિ જાણે છે. એક એરપોર્ટ પણ કેશોદનો અહીંયા ચાલુ થાય તો જુનાગઢને બહુ મોટું પ્રવાસન ક્ષેત્રે ફાયદો થઈ શકે.
ચલો કોટેચા સાહેબ પાસે આવીશ, કોટેચા સાહેબ પાસે આવીશ. આ લોકસભાનો ભાગ છે, ચાર ધામને જોડતી ટ્રેન ક્યારે આવશે? આ વાત હકીકત છે, શું જરૂરિયાત છે? તમે એક જુનાગઢ વાસી તરીકે માનો તો.
લાંબા લાંબા રૂટની ટ્રેનની અત્યારે ખાસ જરૂર છે, કારણ કે અત્યારે પબ્લિકને ક્યાંક બહાર બીજા રાજ્યમાં જવું હોય તો ઘણી તકલીફ પડે છે.
કે જુનાગઢ શહેરમાં વારંવાર દર વખતે એવી જાહેરાતો થાય છે કે રોપવે, સિંહ દર્શન, હવે 20 સીટિંગવાળા પ્લેન. તો ખરેખર તો આ વખતે પબ્લિકને જવાબ દેવાની જરૂર છે મતદાનથી કે આ બધી શું છે એમ દર વખતે જાહેરાતો જ છે કે નકર કોઈ કાર્યવાહી છે?
પાણી અને હું ખેડૂતના પ્રશ્નોની વાત કરીશ, કેમ કે અહીંયા પરેશાની એ પણ છે કે ગ્રામ્ય વિસ્તારમાં પાક વીમાની વાત હોય, ટેકાના ભાવની વાત હોય, તો પાણી સાથે સાથે આ પણ પ્રશ્ન છે, કેટલો અસર કરશે?
હું એક ખેડૂતના દીકરા તરીકે તમને કહું, મીડિયાના માધ્યમથી ગુજરાતની જનતાને પણ જણાવવા માંગુ છું, અહીંયા છેલ્લા 30 વર્ષથી બીજેપીનું શાસન હતું, ભાજપના ધારાસભ્ય હતા. અહીં છેલ્લા 40 વર્ષથી સંસદ સભ્ય પણ ભાજપના હતા. ફક્ત વચ્ચે એક જશુભાઈ બારડ આવ્યા હતા. સાહેબ, 40 વર્ષથી આ જનતા પાણી માટે ભૂખે મરતી હોય તો નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ શું કરે છે એ મોટામાં મોટો પ્રશ્ન છે. હજી એક જ પ્રશ્ન, પાણી પાણી પાણી. તો આ પાણી વગરના રૂપાણી સાહેબને મારે કહેવું છે કે જુનાગઢની જનતાને પાણી આપો. 600 કરોડ રૂપિયા મોદી સાહેબ અહીંયા મને સાંભળે છે. 2002ની સાલમાં જ્યારે અહીંયા રાષ્ટ્રધ્વજ ફરકાયો ત્યારે 600 કરોડ રૂપિયા આપ્યા હતા, હજી 600 કરોડ અહીં પહોંચ્યા નથી.
હવે 2 જ મિનિટ એનો એક તો જવાબ આપી દઉં કે 600 કરોડ રૂપિયા ડિક્લેર કર્યા હતા. મેં તમને આ કામ ગણાવ્યા કે એક યુનિવર્સિટીના, મેડિકલ કોલેજના, એવું કીધું હતું કે 600 કરોડનું અમે પાણી નાખવાનું, એવું કીધું હતું? હા, એને કામ કર્યા 600 કરોડના બદલે 1500 કરોડના કામ થઈ ગયા. અને બીજી વાત ભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હવે આમાં આપણે તો જોવું તો ખરા પોઝિશન, પૈસા ક્યાં નાખ્યા? હવે આને હિસાબ દેવા જવાનો છે આપણે?
ચલો, હિસાબ જનતા તો માગશે ને, જનતા માગશે ગિરીશભાઈ, જનતા માગશે હિસાબ.
શેનો હિસાબ? શેનો હિસાબ?
બંને પક્ષ પાસેથી જનતા માગશે.
2 જ મિનિટ ભાઈ, 2 જ મિનિટ, 2 જ મિનિટ.
કેટલા સવાલ ઉઠાવ્યા.
પેલા પેલા વાત પૂરી થવા દ્યો. અહીંયા બેઠા બેઠા હિસાબ શેનો ભાઈ? આપ 600 કરોડના માન લે કે ખર્ચે એટલે યુનિવર્સિટી થઈ, એનો હિસાબ માગે ને 20 રૂપિયાની આઈડી મારફત હિસાબ હું અહીંયા આપવાના?
ઓકે, ચલો, ઓકે. કૃષ્ણકાંતભાઈ, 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 તમારી પાસે આવવા માંગીશ, તમારી પાસે આવવા માંગીશ.
ચોપડા અહીંયા લઈને આવ્યા છે, અહીંયા ચોપડા લઈને. એની પાસે કઈ ધંધો જ નથી આ લોકો પાસે. આને કરવાનો શું ખાલી વિરોધ સિવાય?
શું છે તથ્ય? શું છે તથ્ય?
આને વિરોધ સિવાય કઈ કરતા આવડતું પણ નથી.
કામની વાત છે, કામ ક્યાં અટવાયું છે? કામ ક્યાં અટવાયું છે?
એને પાસે કોઈ વિષય જ નથી એને આના સિવાય.
કોટેચા સાહેબ, વરિષ્ઠ ન્યુટ્રલ વ્યક્તિ છે, ન્યુટ્રલ વ્યક્તિ છે.
એને અરે કરે પણ હું હાવ એમને એમ બેઠા કઈ કારણ વગર.
સરકાર, ગુજરાત સરકાર પૈસા આપે છે, કોર્પોરેશનમાં પૈસા આવે છે, પણ ક્યાંક ને ક્યાંક જેમ વાત છે ને કે આયોજનની ક્યાંક ક્યાંક જૂથબંધી છે, ક્યાંક આયોજનનો મુદ્દો, તો એમાં ખરેખર સક્રિયપણે ધ્યાન દઈને તો રૂપિયા તો ખૂટતા જ નથી ભાઈ.
આયોજનનો અભાવ છે.
જુનાગઢની અંદર આજ 15 વર્ષ પહેલા 358 કરોડની ખાલી ગટર બુરવાની યોજના હતી, એના પૈસા સ્પેશિયલ આપ્યા હતા ગુજરાત સરકારે. એક ફૂટ ગટર નથી બુરાણી,
જેને ગટર બુરવાના વર્લ્ડમાં ક્યાંય રૂપિયા હોય ગટર બુરવાના, એનો વર્લ્ડમાં ક્યાંય, આખા વર્લ્ડમાં સાંભળ્યું ગટર? અરે ભાઈ, એ 2 મિનિટ એનો જવાબ આપી દો ભાઈ, 2 મિનિટ. ભૂગર્ભ ગટરનું 300 કરોડનું કામ જે સરકારે મંજૂર કરેલું છે. અમારે વિસ્તાર એવા છે કે નાની નાની ગલીઓના તેનો, એટલે અમારે ક્યાંથી કામ ચાલુ? તમને નોલેજ ન હોય ને તો માત્ર 2 મિનિટ સાંભળી લ્યો. અત્યારે એગ્રીકલ્ચરની અંદરથી ને કામ ચાલુ છે, 20 નંબરના વોર્ડમાં કામ ચાલુ છે, 19 નંબરના વોર્ડમાં કામ ચાલુ છે.
ખાલી 10 સેકન્ડ લઈ લઉં. ગિરીશભાઈ બહુ સારી વાત કરી કે ગટર અમે કરીએ છીએ. ગટર કર્યા પહેલા સીસી રોડ કરે, પછી તોડી નાખે, પછી ગટર કરે, એટલે ભ્રષ્ટાચાર આચરવાનું મોટામાં મોટું કેન્દ્ર.
સવાલ લઈ લો. બાગાયત ખેતીમાં જુનાગઢ જંગલનો રાજા સિંહ છે, તો જુનાગઢમાં રાણી કેસર કેરી છે, પરંતુ એ જ કેસર કેરીમાં બાગાયત ખેતીમાં કેટલો સહયોગ મળે છે?
એક પણ રૂપિયાનો નથી મળતો. આજ અમે વર્ષોથી આંદોલન કરીએ છીએ, અમને વીમામાં લેતા પણ નથી. બાગાયતમાં એક રૂપિયો નથી લેતા વીમો, બાગાયતમાં એક રૂપિયો નથી લેતા. હું ખુદ બાગવાળો જ છું અને હું ગીરમાંથી જ આવું છું. હું એક ખેડૂત છું, ભાજપ કોંગ્રેસ. અહીંયા 1000.
ન્યુટ્રલ વ્યક્તિ વાત કરી રહ્યા છે. બંને પક્ષ પ્લીઝ મહેરબાની કરી, બંને પક્ષ, બંને પક્ષ પ્લીઝ ડિસિપ્લિન જાળવો, બંને પક્ષ પ્લીઝ મહેરબાની કરીને. ન્યુટ્રલ વ્યક્તિ વાત કરી રહ્યા છે.
આજે તાલાળા તાલુકાને વિમાન યોજનામાં લીધેલો જ નથી. આજ વર્ષોથી અમારું આંદોલન હાલે છે, પણ કોઈ પણ જાતનો કોઈ પણ સરકાર હોય ધ્યાનમાં લેતી જ નથી.
ભરતભાઈ, એમાં સારું છે નથી લીધી એટલે ખેડૂતના સરકારના પૈસા બચી જાય. આજે મને સાંભળ, મને સાંભળ
કઈ રીતે?
કરે છે પાક વીમામાં આ 14% બે સરકાર, ગુજરાત સરકાર ને કેન્દ્ર સરકાર, અને 2% ખેડૂતના, અને એની ઉઘાડી લૂંટ થાય છે.
આવું ખોટી વાત છે.
ખેડૂતનો લાભ 1 ટકો મળતો નથી.
0 ટકે ખેડૂતને 0 ટકે વ્યાજ, 0 ટકે લોન આપવામાં આવે.
એના કરતા ઓલે તો સરકારના
આવું વર્લ્ડમાં
તો પાક વીમાનો પણ પ્રશ્ન
આ હું
ક્યાંય
છે,
જે પાક
બન્યું?
પાક વીમાનો પણ પ્રશ્ન છે.
આ દુનિયામાં ક્યાંય
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હું પાક વીમાની વાત કરું છું
0 ટકે 1
આપ ખુરશી ગ્રહણ કરી લો, આપ
આજે.
રૂપિયાનું વ્યાજ લીધા
હાલો
ખુરશી ગ્રહણ કરી લો,
વગર.
હાલો, એ હું જે વાત,
આપ ખુરશી ગ્રહણ કરી લો, આપ ખુરશી ગ્રહણ કરી લો.
અને પેલા ટેકાના ભાવ શું આવતા હતા ભાઈ?
નહીં નહીં, પાક વીમો બાગાયત ખેતી છે, મારે સીધો જવાબ
600 રૂપિયા આવતા હતા.
હાલો
જોઈએ.
આજે 1-1 હજાર રૂપિયા ટેકાના ભાવ દેવામાં આવે.
હાલો, પેલા ભાઈ ચાલુ કરને, નકર વયા જાય.
એક ખેડૂતના દીકરા તરીકે કહું કે ખેડૂતો પાક વીમો 100% ભરે છે અને આજે પ્રાઇવેટ કંપનીઓ આરે સરકારનો ભ્રષ્ટાચાર આચરવાનો મોટામાં મોટો તક તો કહેવાય ને ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા કરવામાં આવે છે.
હાલો હાલો, હા થાય જ છે. ખેડૂતના પૈસા બચી જાય છે. એમાં આજે આ ભરે છે, અમારે કોઈના મળતા નથી પાક વીમાના.
સાહેબ, ખેડૂતો જેટલો પાક વીમો ભરે છે એના 10% પણ ખેડૂતોને પાછું રિફંડ નથી આપવામાં આવતું. એનું કારણ છે કે પાક વીમો, અહીં જુનાગઢની હું વાત કરું તો જુનાગઢના 9 તાલુકાઓ છે, એમાંથી ધારો કે ભાજપના વોટ બેંક ખેંચવા માટે 2 તાલુકાઓને પાક વીમો આપે, બીજાને નિષ્ફળ રાખે.
હા.
માન્ય ધારાસભ્ય અમારા ભીખાભાઈ છે, તો જુનાગઢ તાલુકાને કેમ નથી આપતા? મોટામાં મોટો પ્રશ્ન છે સાહેબ.
ગુજરાત સરકારે જે જે કુટુંબમાં 7 બારના ઉતારામાં જેના જેના નામ હતા ને એના 3-3 હજાર રૂપિયાના ખાતામાં ભ્રષ્ટાચાર વગર સીધા જમા કર્યા છે.
મત્સ્ય ઉદ્યોગ પણ રહી જાય છે. મત્સ્ય ઉદ્યોગમાં ડીઝલ માટેની સબસિડી અને બીજી વાત કે માંગરોળમાં વધારે બોટો આવી શકે તો ડેવલપમેન્ટની વાત હતી, એ કામ ખરેખર કેટલે પહોંચ્યું? એ મુદ્દો બનશે મત્સ્ય ઉદ્યોગ માટે, માછીમારો માટે?
એક સમયે મોદી સાહેબ વાત કરતા હતા, દરિયાઈ પટ્ટી માટે ખૂબ મોટું ડેવલપમેન્ટ કરવાની વાત હતી. હું માનું છું કે એ વાત કદાચ એ ભૂલી ગયા છે.
ચોખ્ખો ને ચટ જવાબ જોઈએ છે. દરિયાઈ પટ્ટી, મત્સ્ય ઉદ્યોગ.
મત્સ્ય ઉદ્યોગની અંદર જો વાત કરીએ તો ફિશરીઝ યુનિવર્સિટીની સ્થાપના કોણે કરી ગાંધીનગરમાં? છે જવાબ આપે કોંગ્રેસવાળા? કોંગ્રેસના ધારાસભ્યને પણ ખબર હોય તો.
પ્રવાસન ક્ષેત્રે શું, પ્રવાસન ક્ષેત્રે શું? પ્રવાસન ક્ષેત્રે ખૂબ વિકાસ થયો છે. અત્યારે આપ જોઈ જ શકો છો કે રોપવેનું કામ ઓલરેડી ચાલુ છે. જુનાગઢને સૌથી મોટો કુંભ મેળા જેવો મેળો આપવામાં આવ્યો.
જુનાગઢના પ્રથમ નાગરિક તરીકે શું માનો છો કે અહીંના નાગરિક માટે હજુ શું ખૂટી રહ્યું છે જુનાગઢમાં, જે ખરેખર થવું જોઈએ, જે કરવા લાયક છે?
જુનાગઢના તમામ પ્રજાજનોને સુખ સુવિધા મળે એ માટે અમે તમામ પ્રયત્ન કરીએ છીએ અને એ પ્રયત્નના સૌ નજરે જોનારા પણ અહીંયા બેઠા છે. કદાચ એલિગેશન કરવા હોય તો એમની માટે મારી પાસે કોઈ જવાબ નથી.
ઓકે, ચલો કૃષ્ણકાંતભાઈ, કૃષ્ણકાંતભાઈ બહુ મહત્વનો મુદ્દો છે, ફટાફટ 50 સેકન્ડ છે. મેંગો માટેનો પ્રોસેસિંગ પ્લાન્ટ અને કોકોનટ માટેનો પ્લાન્ટ, આ જે ભૂતકાળમાં જે વાતો હતી ક્યાં પહોંચી?
અરે મેંગો માટેનું તો કેવડી મહેનત કરી સરકારે આખા.
દુનિયામાં જે એની સાચી ઓળખ બનવી જોઈએ એ બનાવવામાં તો નિષ્ફળ જ છે. ખરેખર એમાં કામ થવું જોઈએ અને એમાં બહુ જ મોટી તક પડેલી છે. એમાં ફક્ત ધ્યાન જ દેવાનું છે. સારામાં સારી રીતે જો એકવાર એની કમિટી બને ને એકવાર એમાં ગુજરાત સરકાર જો ધ્યાન આપી દે તો ખરેખર ખૂબ મોટું આપણે બહાર એક્સપોર્ટ કરી શકીએ.
તમામ મહાનુભાવોએ જે પણ કોટેચા સાહેબ, એમએલએ સાહેબ જોડાયા, વરિષ્ઠ પત્રકાર જોડાયા, પરંતુ જે પણ મત્સ્ય ઉદ્યોગની વાત કરી, ખેતીની વાત કરી, સ્થાનિક પ્રશ્નોની વાત કરી, પ્રોસિજર થઈ રહી છે. અને બીજી વાત કે આયોજનની પણ વાત કરી. આયોજન કદાચ દરેક સરકાર કે દરેક જે કમિટી પરિપૂર્ણ હોતી નથી, પરંતુ જે ક્ષતિ છે એ સુધારવાની જરૂર પણ શાસક પક્ષને છે અને અવાજ ઉઠાવવાની ફરજ પણ વિરોધ પક્ષને છે. જુનાગઢના આ મુદ્દા છે, પરંતુ આ મુદ્દા કેટલા અસરકારક બને છે આ લોકસભા ચૂંટણીમાં એ પણ મહત્વની વાત છે, કેમ કે દરેક વર્ગને સ્પર્શ કરતા મુદ્દા છે. ટાર્ગેટ 19માં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવી બેઠક સાથે, નવી સમસ્યા સાથે, નવા મુદ્દા સાથે. નમસ્કાર.